17 વર્ષ અમારી ગળી રહી, કેટલા વર્ષ?
હા.
ને અત્યારે દિવાળી વાતની એ વહી ગઈ છે બીજે.
એ તો પછી ત્યાં કોક બીજા હારે પ્રેમ થઈ જાય. કેમ કે આપણે કોકને પ્રેમ કરીને ગયા ને પછી એને થોડાક દી પછી એને બીજે પ્રેમ થઈ જાય, એટલે આમાં એવું હોય.
એટલે અત્યારે એ આવવા નથી માગતી મારે હારે. ને મારે 13 વર્ષની છોકરી છે ને એક 7 વર્ષનો છોકરો છે.
હમ. હા. હા.
ને આગલા ઘરનો મુસલમાનનો છોકરો છે, એને એ 18 વર્ષનો.
હા. હા.
એટલે ત્રણ જગ્યાએ ફરીને પછી મારી પાસે આવેલી છે.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક ભાઈનો ફોન આવે છે, જેની અંદર મિત્રો આ ભાઈ જે છે એને બે બાળકો છે અને તેમ છતાં મિત્રો આ ભાઈની પત્ની જે છે એ બીજા દલિત યુવક સાથે ભાગી ગઈ છે. જેને લઈને મિત્રો આ બેનનો પતિ મનસુખભાઈ રાઠોડને ફોન કરે છે અને વાત કરે છે. જે વાત સાંભળશો તો મિત્રો તમને પણ દયા આવી જશે, કારણ કે મિત્રો ભાઈ જે રીતે વાત કરી રહ્યા છે એ સાંભળીને તમે ચોક્કસથી ચોંકી જવાના છો. એ ભાઈને મિત્રો એવું કહ્યું છે કે આ બેન જે છે એ એના પત્ની તેના સાથે 17 વર્ષથી હતા અને તેમને બે બાળકો પણ હતા. આ ભાઈએ તેને બહુ ખૂબ સારી રીતે રાખી પણ હતી, ક્યારે તેના પર હાથ પણ નથી ઉપાડ્યો. તેમ છતાં મિત્રો આ અન્ય યુવક સાથે ભાગી ગઈ છે. તો મિત્રો એ બાબતે મનસુખભાઈ રાઠોડે યુવક સાથે જોરદાર વાત કરી છે. તો આવો સાંભળીએ કે આ ભાઈએ મનસુખભાઈ રાઠોડ સાથે શું ચર્ચા કરી અને મનસુખભાઈ રાઠોડે શું સમાધાન આપ્યું છે. એ પહેલાં જો ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
સુરતથી બોલું છું.
ક્યાંથી?
સુરત.
હા, બોલો ને ભાઈ.
હા, કે થોડીક તમારી મદદ જોવે છે.
આપણે કોણ બોલો?
હા, બુધાભાઈ બોલું.
હે?
બુધાભાઈ બોલું.
કઈ સમાજમાંથી?
કુંભારમાંથી.
પ્રજાપતિ.
હા, પ્રજાપતિ.
હા, શું હતું?
એમાં એવું છે કે હું નાસિકથી બાઈ લાગ્યો હતો હું.
નાસિકથી?
હા,
હા, મરાઠી.
મરાઠી.
હા.
એટલે 17 વર્ષ અમારી ગળી રહી, કેટલા વર્ષ?
હા.
ને અત્યારે દિવાળી વાતની એ વહી ગઈ છે બીજે.
એ તો પછી ત્યાં કોક બીજા હારે પ્રેમ થઈ જાય. કેમ કે આપણે કોકને પ્રેમ કરીને ગયા ને પછી એને થોડાક દી પછી એને બીજે પ્રેમ થઈ જાય, એટલે આમાં એવું હોય.
એટલે અત્યારે એ આવવા નથી માગતી મારે હારે. ને મારે 13 વર્ષની છોકરી છે ને એક 7 વર્ષનો છોકરો છે.
હમ. હા. હા.
ને આગલા ઘરનો મુસલમાનનો છોકરો છે, એને એ 18 વર્ષનો.
હા. હા.
એટલે ત્રણ જગ્યાએ ફરીને પછી મારી પાસે આવેલી છે. એટલે આ રીતે છે. એટલે મારે તમે, હું એનો નંબર આપું, તમે જરીક કોલ કરી જુઓ ને જો પાછી આવે તો આપણે લાગુ.
પાછી તો ભાઈ નહીં આવે.
હા, તો એની
કેમ કે પાછી આવવામાં વાર લાગશે થોડી. વાર હું કામ લાગશે? એને એના બાળકો યાદ આવે ને તો જેને જેના ઝીણા ઈ યાદ ન આવે ને માં નો કહેવાય, તમે સમજ્યા?
હા હા હા, એટલે છોકરા એની હારે જ છે.
પુરુષનો પ્રેમ છે ને, પુરુષનો પ્રેમ
હા હા
ઈ સ્ત્રીમાં બાળક જન્મ્યા પછી એમાં બાળકના કોઠામાં હમાઈ જવો જોઈએ, એની માના કોઠામાં.
હા હા હા.
પછી ઓલું તોય ઉસાળા લે ને એટલે એ અધપેળી કહેવાય.
એટલે કેમ કે અમારે બેયને વાંધો નહોતો, જે ઓલો છોકરો જે હતો કે નહીં આગલા ઘરનો, એ મને મારવા દોડતો.
હા
અમારે બે જણાને નાનો મોટો ડખો થાય કે નહીં.
હા, હવે તમારું નામ બોલો.
એટલે મારું નામ બુધાભાઈ.
બુઢાભાઈ.
હા, બુધાભાઈ નારાયણભાઈ ગેડિયા.
બુઢાભાઈ
નારાયણભાઈ ગેડિયા.
નારણભાઈ
ગેડિયા.
ગેડિયા.
હા,
ગેડિયા તો એટલે બ્રાહ્મણમાં નો આવે
નહીં નહીં, કુંભારમાં.
છે ગેડિયા. અને રહેરા સુરત.
હા હા, રહેવાનું સુરત ને મારું ગામ છે હાજીપર તળાજા પાસે.
સુરત અત્યારે સુરતમાં કઈ જગ્યાએ?
સુરતમાં આપણે વિવેકાનંદ સોસાયટી.
સુરતમાં વિવેકાનંદ સોસાયટી.
હા
વિવેકાનંદ સોસાયટી.
હા, 161 62 નંબર.
હું કીધું
161 62 નંબર છે મકાન.
મકાન. ઓકે, હાલો એ થઈ ગયો. પછી આ તમારી ઘરવાળીનું નામ, તમારી દીકરીનું નામ શું છે?
દિવ્યા.
દિવ્યા. દિવ્યા, ઓકે. પણ એ કામ કર્યું હતું, આ દિવ્યા પાસે ફોન કરાવ્યો હતો એટલે એની માને જો સાંભળે જ ને તો એની માને એમ થાત
નહીં નહીં, એ બધા હારવારે છે, છોકરાને બધાને લઈને ગઈ છે.
કે સમજાઈ ગયું તો તમારે પાટલો જ કોરો કરીને ગઈ.
હા, ઘરમાંથી બધો સામાન લઈને ગઈ.
એટલે
હું ઘરે નહોતો ને બધો સામાન ઘરમાંથી ટેમ્પો ભરીને સામાન એક લઈ ગઈ, ડોક્યુમેન્ટ બધા લઈ ગઈ,
હા, તો એને કોઈ સારા માણસ પ્રેમ કર્યો ભાઈ,
ગેસના બાટલાની ડાયરી સુધા લઈ ગઈ. લ્યો ને.
તો કમ્પ્લીટ થઈ ગયું.
હા, એટલે હું એને
તો તમને એવું ખબર નહોતી આ કોની હારે પ્રેમ કરે છે એવી કઈ ખબર નહોતી?
હવે એમાં એવું છે કે એના બાજુના ગામનો બેવડો છે એક માણેક ખામનો, એની હારે છે ને એનો નંબર મારી પાસે છે, એનો નંબર છે અને મારા છોકરાનો નંબર છે.
હમ હા,
આ જે હારે જે
એમ તમારી ઘરવાળી પાસે ફોન છે
એની પાસે છે, પણ એને મને નંબર ના આપ્યો.
તો આપણે વાત કરવી કે કેની હારે કરવી?
છોકરાનો નંબર છે, છોકરાની હારે વાત કરો તો.
એટલે છોકરો એને ભેગો છે?
હા, છોકરો ભેળો
એટલે તમારો છોકરો છે ઓલા આગલા ઘરનો?
ને આગલા ઘરનો મુસલમાનનો છોકરો.
હા, અટાણે હવે તમારા છોકરા થયા કે તમારા નથી થયા?
મારા છે સોડી છોકરો બે છે એમ તો કહું.
ઠીક છે, ઓલો મુસલમાનનો આગલા ઘરનો છોકરો, તમારા બેન હવે અહીંયા.
હા હા હા
એટલે મૂળ તો આ તો કુકડી ઈંડા મૂકી જાય એમ આવી જાય હો ભાઈ.
હા, પણ બે બે છોકરા હારવાર લેતી ગયેલી છે યાર.
તો ક્યાંક ન્યાય ડિલિવરીમાં તો હોય નહીં.
હું બે વાર ના ના, એમ તો ઓપરેશન કળસાર કરાવી નાખેલું
ઠીક, તો વાત પતી ગઈ, તો એ ઉપાધિ કાંઈ નથી.
ને 2 વર્ષથી તો હું એની સેવા કરું છું. દવાખાને કડી ભાંગી ગયેલી,
હા, તમે દારૂ બારૂ પીઓ છો?
કડીમાંથી ગાદી કઈ ગઈ. નહીં, દારૂ બારૂ નથી પીતો.
હાંજે હાંજે કઈ રાષ્ટ્રીય કાર્યક્રમ કરતા હો તો
નહીં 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 નહીં, કોઈ જ નહીં, મારી જિંદગીમાં નથી પીતો.
મતલબ તો એને બીજે પ્રેમ કરવાનું કારણ હું, તમે કંઈક દુઃખ દેતા હો તો જ બીજે પાસે જાય ને.
કારણ કે અહીંથી દિવાળીથી મને પૂછ્યા વગરની નીકળી ગઈ, બરોબર છે.
એમ હું નથી કહેતો, તમારે બે જણાને મતભેદ કંઈક થતો હોય, પ્રેમ છે ને એ પ્યાસ હોવી જોઈએ, પ્યાસ પૂરી થઈ ગઈ એનું કારણ શું એમ?
હા હા, ત્યાં તો આ છોકરાને લીધે, આ છોકરો મને મારવા દોડે ને એના લીધે.
ઓકે, હવે તમારે ઘરવાળીનું નામ શું છે?
અંજલિ
અંજલિ. વાહ ભાઈ વાહ, અંજલિ બેન. અંજલિ, અંજલિ બેન
બુધેજભાઈ.
બેન બુઢાભાઈ.
હા,
ઓમ બુઢા જેવા છો કઈ જુવાન જેવા છો?
એટલે હવે તો દાદા 40 વર્ષ ઉપર થઈ ગયો, હવે તો એવું જ હોય.
ને આમ બુઢાભાઈ એટલે મેં ઓમ બુઢો જ નથી ને ક્યાંક?
નહીં નહીં,
હા, ઠીક, નકર
મારી 40 વર્ષની ઉંમર છે.
ઠીક ઠીક. હાલો, પણ આ બુઢાભાઈ નામ રાખ્યું ને પેલા બધા આવા જ ગેલકા ખાઈ છે, એટલે આવા નામ તો કઈ ખારા રાખે ને. બુઢા બાપા હું બાપા હું ટ્રાય કરી. અંજલિ બેન નામ મારું રાખ્યું છે, અંજલિ. કાંઈ વાંધો નહીં.
હા, એટલે એનું નામ નંદા હતું,
હા
એના બાપની ઘરે નંદા નામ છે, અહીંયા મેં અંજલિ નામ રાખ્યું હતું આધાર કાર્ડમાં ને બધે અંજલિ.
છે. આ તમે ગમે એવું નામ રાખ્યું હોય છે.
નહીં, એને જ નામ રાખ્યું, એને એના મનથી જ રાખ્યું.
તમે એકાદો ઇન્સ્ટામાં વિડીયો મૂકો છો, મારે દલડા મેચિંગ કરવાના, કપડા મેચિંગ કરવાના, એટલે એમ થાય કે ઓ આ પસ્તાણો.
નહીં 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 નહીં, એવું કઈ વાપરતો નહીં, હું હાવ અંગૂઠા રાખતો.
એટલે જ રહી ગઈ. હાલો, કાંઈ વાંધો નહીં. હવે આના નંબર બંબર કાંઈ હોય તો મને તમે મોકલાવો તો હું તમારું શેડા ભેગા થાય ને એવી કોશિશ કરું, પણ હવે ફાટી જાય તો તમે જાણો.
હા, પણ હું દિવાળી વાતનો એની વાત જોડું છું.
ઈ એમ થોડે ન ભેગું થાય બા. આ ઘર પછી ડેમ તૂટે ને પછી એનો પારો ભાઈ એમાં પાવડે પછી ભેગું ન થાય ભાઈ.
હા હા હા, તે એનો ને જેની હારે છે ને એનો નંબર છે મારી પાસે.
હા, એટલે ડેમ ફાટી ગયું. એનો નંબર હોય દો જી. એનો નંબર, એનું નામ શું છે?
એનું નામ મુકેશ નામ,
મુકેશભાઈ. એક મિનિટ. મુકેશભાઈ, મુકેશભાઈ,
આખું નામ તો નથી આવડતું, કોલર ટૂનની અંદર મુકેશ નામ આવે.
મુકેશભાઈ ઈ ક્યાં ગામના છે? ઈ કઈ સમાજના?
એ લગભગ હરિજન છે એવું વાત છે.
તો તો સારું છોકરા થાય બીજું હું. એટલે હરિજન, હરિજન ઈ કેમ લઈ ગયા તો એની કઈ વાંધો, કાંઈ વાંધો નહીં.
હે,
બાઈમાં કઈ કંપનીમાં ફોટ નથી ને.
એટલે મારા ઘરના કોળી છે.
હા, અને તમે કુંભાર.
હા,
તો ત્રિપાક્યો જન્મ થયો. કોળી. અને આ બાઈ કઈ સમાજની?
કોળી કોળી.
અને તમે કુંભાર.
હા, કુંભાર.
અને હવે દલિત પકડ્યો
હા
અને ફોન પલિત ન કર્યો.
હા
હું પલિત છું.
હા, એ તો મને ખબર છે તમે દલિત
હું ક્યાં દલિત છું?
તો.
એટલે હું તો પલિત છું એ કાકા.
હા
અમે રાવડી રાઠોડ છીએ,
હા,
અમે એમાં નો આવી.
હા.
દલિત અમારી કરતા નીચા.
હા, એટલે આના ફોટા બોટા મોકલું કે?
હા, ફોટા મોકલો, પણ મુકેશભાઈ નંબર બોલો ને.
હવે એનો નંબર હું વોટ્સઅપમાં તમને નાખું તો થાય, બેયનો, છોકરાનો ને બેયનો.
હા, બે નો મોકલી દો, લખીને મોકલો. હાલો,
લખીને મોકલું કે નંબર સેવ છે એમનો મોકલું?
સેવ છે એમને મોકલો તો હાલશે.
હા, તે છોકરાનો નંબર પેલા નાખું, બરોબર?
નાખો નાખો.
હા, તે ઉપર વોટ્સઅપ ખોલું.
કાંઈ કા કરી દો એટલે મોકલી દો. આજ મેં વિડીયો કઈ ચડાવ્યો નથી ને તમારી જ બોણી કરવી. હાલો,
હા તે
53 737. હાલો, બે ના ફોટા મોકલો, મસ્ત કલૈયા કુંવર જેવા મોકલો. કાંઈ કા હો.
હા તે હા, મોકલું.
હાલો, મોકલો મોકલો. એટલે હાલો, આ શીશોડો કાઢી નાખો આજ યુટ્યુબ ની મેલડી ભલે.
હા, આવી ગયો.
હા, હવે આ ઓડિયો તમારો વાયરલ કરવાની તમારી મંજૂરી છે ને?
હા, પણ એની હારે વાત થઈ તમારે?
હા હા, એ થઈ, એ બધું મૂકી છે આમાં. પણ તમારા ભાઈ ફોન નથી ઉપાડતી એટલે એમાં નથી થતી. પણ આ બીજા બધા જે થયું છે એમાં તમારો વિડીયો ઓડિયો અત્યારે વાયરલ કરવાની મંજૂરી છે ને?
હા, એટલે મારું એમ કહેવાનું છે કે બાઈ ઘેરે આવે ને એ રીતે ચાલુ કરવાનું છે, મારું એમ કહેવાનું.
અત્યારે અમે તમારી બાઈ બીજો લઈને વિયો ગયો છે ને એ અમે વાયરલ કરવાની મંજૂરી છે ને એટલી.
હા હા.
હા, બસ એમ. એટલે વાત.